સુરત પાલિકા કમિશનરે વર્ષ 2025-26નું ડ્રાફ્ટ બજેટ 9603 કરોડનું ડ્રાફ્ટ બજેટ જેમાં 4562 કરોડના કેપિટલ કામો હતા તે બજેટ રજૂ કર્યું હતું. સ્થાયી સમિતિએ આ બજેટમાં 401 કરોડના વધારાની સાથે 1004 કરોડનું બજેટ સ્થાયી સમિતિએ મંજૂર કર્યું છે. સ્થાયી સમિતિએ આ બજેટ મંજૂર કરતા સાથે જ પાલિકાના ઇતિહાસમાં પહેલીવાર બજેટની રકમ 10,000 કરોડને પાર કરી ગઈ છે. સુરત મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલે 2025-26ના 9603 કરોડ રૂપિયાનું બજેટ સ્થાયી સમિતિ સમક્ષ રજૂ કર્યું હતું, જેમાં 4562 કરોડના કેપિટલ કામો રજૂ કરવામાં આવ્યા હતા. સ્થાયી સમિતિએ 2 દિવસની મેરેથોન ચર્ચા બાદ આજે સ્થાયી સમિતિએ બજેટ મંજૂર કર્યું હતું, જેમાં સ્થાયી સમિતિએ મ્યુનિસિપલ કમિશનરે રજૂ કરેલા બજેટમાં 401 કરોડનો વધારો કર્યો છે અને કેપિટલ કામ મ્યુનિસિપલ કમિશનરે બજેટમાં 4562 કરોડના સૂચવ્યા હતા, તેમાં 301 કરોડનો વધારો કરી 4903 કરોડના કર્યા છે અને રેવન્યુ ખર્ચ 5041 કરોડનો હતો, તેમાં 60 કરોડનો વધારો કરીને 5101 કરોડના કર્યા છે. સ્થાયી સમિતિ અધ્યક્ષ રાજન પટેલે બજેટ રજૂ કરવાની સાથે આ બજેટને સર્વાંગી ગણાવવા સાથે સમાજના તમામ વર્ગોના લોકો અને તમામ ઘટક ક્ષેત્રોના સર્વાંગી વિકાસ સાથે સુરત શહેરનો વધુને વધુ વિકાસ અને વૃદ્ધિ કરવાની જવાબદારી બમણી કરવાનું બજેટ ગણાવ્યું હતું. આ ઉપરાંત શહેરીજનોને હિત તેમજ વિકાસને લક્ષ્યમાં લઈ લોકોની લાગણી અને રજૂઆતોને વાચા આપી ગયા ગયા વર્ષના જ કર દર આ વર્ષે પણ યથાવત રાખવાની પણ જાહેરાત કરી છે. કર દરમાં વધારો કર્યા વગર શહેરીજનોને સીધી રીતે સ્પષ્ટ લાભકારી જોગવાઈ કરી તેનાથી ઉદ્ભવતી અસંતુલનને ઘટાડવાની વાત કરી હતી. તેઓએ વધુમાં કહ્યું હતું કે બજેટમાં શિક્ષણ, રમતગમત, આરોગ્ય, ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસ વિભાગ, હાઇડ્રોલિક વિભાગ સહિત ડ્રેનેજ અને બ્રિજ, ફૂટ ઓવર બ્રિજ સહિત શહેરીજનો માટે વિવિધ સુવિધાઓ, પ્રકલ્પો પર ખાસ ભાર મૂકવામાં આવ્યો છે. બજેટમાં પહેલીવાર પીપીપી ધોરણે કોમ્યુનિટી હોલ બનાવવા આયોજન કરવામાં આવ્યું છે, જ્યારે શહેરના જુદા જુદા વિસ્તારોમાં 10 નવા આરોગ્ય કેન્દ્ર બનાવવામાં આવશે. બજેટમાં લિંબાયત, વરાછા અને ઉધનામાં અલાયદા પાણી પુરવઠો પૂરું પાડવા આયોજન કરાયું છે. સાથે સાથે બાળ મરણ પર અંકુશ મેળવવા માટે નવજાત બાળકો માટે 50 આઈસીયુ બેડની સુવિધા ઉપલબ્ધ કરવા માટે નિર્ણય કરાયો છે.
માન્ય મ્યુનિસિપલ કમિશનર શ્રી દ્વારા રજૂ કરેલ રૂપિયા 9603 કરોડના બજેટમાં રૂપિયા 4401 કરોડનો વધારો કરી રૂપિયા 10,004 કરોડનું બજેટ મંજૂર કરવામાં આવેલ છે. જે પૈકી કેપિટલ ખર્ચમાં 4562 કરોડની જોગવાઈમાં 341 કરોડનો વધારો કરી 4903 કરોડ રૂપિયાનું બજેટ કેપિટલ પ્રોજેક્ટમાં ફાળવવામાં આવ્યું છે. આ ઉપરાંત રેવન્યુ ખર્ચમાં 5041 કરોડમાં રૂપિયા 60 કરોડનો વધારો કરી 5101 કરોડનું બજેટ મંજૂર કરવામાં આવેલ છે.
આ વખતના બજેટમાં સૌથી વધારે કઈ બાબતોને ધ્યાનમાં લેવામાં આવી છે?
આ વખતના બજેટમાં પરંપરાગત જે ડામર રોડ છે તેમાંથી દૂર થઈને વધુ આપણને સારા રોડ મળી શકે અને રેવન્યુ ખર્ચમાં તબક્કાવાર ઘટાડો થાય તે માટે શહેરના અંદાજે 57 જેટલા ટીપી રોડને, જેનો ડીએલપી પીરિયડ પૂરો થઈ ગયો છે, તે તમામ રોડને સિમેન્ટ કોન્ક્રીટના બનાવવામાં આવશે.